Aadhaar card માટે pvc ઓર્ડર કઈ રીતે કરે? ઘરે બેઠા ઓર્ડર કરે મોબાઈલથી P V C card. How to Aadhaar card P V C order મોબાઈલથી. તો વિડીયોમાં બન્યા રહેજો.
પહેલાં તો આપણું ક્રોમ બ્રાઉઝર મોબાઈલનું આપણે ખોલી લેવાનું છે. મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર ખોલ્યા પછી સર્ચમાં લખવાનું છે આપણે Aadhaar card P V C order. આટલું લખ્યા પછી સર્ચ મારી દેવાનું. સર્ચ માર્યા પછી તમને એક વેબસાઇટ દેખાશે ઉપરની uidai તે મિત્રો, અને તમે જુઓ ઉપર લખેલું છે ઓર્ડર આધાર pvc કાર્ડ, તેને મિત્રો આપણે સ્ટીક કરી લેવાનું છે, એટલે કે પહેલી જ વેબસાઇટને ટીક કરી લેવાનું છે. તો ચાલો હું ફટાફટ સ્ટીક કરી લઉં છું. ખુલ્યા પછી મિત્રો તમને આવું કંઈક ઇન્ટરફેસ દેખાશે. ત્યારબાદ તમને ઉપર દેખાતું હોય છે લાલ અક્ષરમાં આધાર. તમે જુઓ અહીંયા આધાર દેખાતું હોય છે કરવું છે, તેને મિત્રો આપણે ટચ કરવાનું છે. ટચ કર્યા પછી તમે જુઓ તમને અહીંયા કહેવામાં આવશે કે તમારી લેંગ્વેજ પસંદ કરો, એટલે કે ભાષા પસંદ કરો. તમે ગુજરાતી રાખી શકો છો, હિન્દી રાખી શકો છો, ઇંગ્લિશ રાખી શકો છો. તો મારે તો અત્યારે ઇંગ્લિશ રાખવી છે એટલે હું ઇંગ્લિશને ટચ કરી લઈશ. તો welcome લખેલું આવી ગયું અને લોડ લઈ રહ્યું છે. હવે મિત્ર તમને આ પ્રકારનું કંઈક ઇન્ટરફેસ દેખાતો હશે. પછી તમારે મિત્ર સ્ક્રોલ કરી અને મિત્ર નીચે ચાલુ જવાનું છે. પછી તમારે ગેટ આધાર લખેલું આવશે તે જોઈ લેવાનું અને પછી મિત્ર નીચે તમે જુઓ ઓર્ડર આધાર pvc લખેલું છે, pvc કાર્ડ, તેને આપણે મિત્ર ટચ કરી લઈશું. તો અત્યારે લોડિંગ લઈ રહ્યું છે. હવે તમે જુઓ અહીંયા તમારે તમારા જે આધાર કાર્ડ નંબર છે તે મિત્ર અહીંયા દાખલ કરવાનો રહેશે, એટલે કે એન્ટર આધાર નંબર. તો હું મારો જે આધાર કાર્ડ છે, આધાર કાર્ડમાં નંબર છે તેને હું મિત્ર અહીંયા એડ કરી લઈશ અને તમને મિત્ર દેખાતો નહીં હોય કારણ કે હું બ્લર પણ કરી લઈશ. ઉપર આધાર કાર્ડ નાખ્યા પછી અહીંયા તમારે એન્ટર કેચઅપ કોડ દાખલ કરવાનો રહેશે અને જો તમને સરખો દેખાતો ન હોય તો તમે અહીંયા રિફ્રેશ મારી શકો છો. તો ચાલો હું ફટાફટ નાખી દઉં છું.
આટલું નાખ્યા પછી તમે નીચે જોઈ શકો છો my mobile number is not register, એટલે કે તમારો મોબાઈલ રજિસ્ટર હોય તો તેમાં ઓટીપી આવશે અને જો તમારો મોબાઈલ રજિસ્ટર નહીં હોય તો તમારે અહીંયા નવો નંબર નાખવો પડશે. એટલે કોઈનો પણ ફેમિલીનો નંબર તમે નાખી શકો છો. અહીંયા ટિક કરી દેવાનું છે અને પછી અહીંયા એન્ટર મોબાઈલ નંબર, એટલે કોઈનો પણ તમે મોબાઈલ નંબર નાખી શકો છો. તેમાં આપણે એક ઓટીપી આવશે, ઓટીપી આપણે લેવાનો છે. તો ચાલો હું ફટાફટ નંબર પણ નાખી દઉં છું. નંબર નાખ્યા પછી send to O T P, send O T P ત્યાં મિત્રો આપણે ટચ કરવાનું રહેશે. તો ચાલો હું ફટાફટ તેને પણ ટચ કરી લઉં છું. ઓટીપી ફૂલી સક્સેસ, એટલે કે આપણા મોબાઈલમાં હવે એક ઓટીપી આવશે, તેની આપણે રાહ જોવાની છે. ઓટીપી આવી ગયો છે. હવે ઓટીપી આપણે અહીંયા એન્ટર કરી દેવાનો છે, એન્ટર ટુ ઓટીપી. પછી આપણે અહીંયા સ્ટીક કરી લેવાનું છે. ટીક કર્યા પછી આ પ્રકારનું તમારે કંઈક લખેલું આવી જશે. તમારે વાંચવું હોય તો વાંચી લેવાનું, ન કે ક્લોઝ કરી દેવાનું. ક્લોઝ કર્યા પછી અહીંયા લખેલું છે સબમિટ, તેને મિત્રો આપણે ટચ કરી લેવાનું છે. ઓકે ઉપર ટીક કરી લેવાનું છે. હવે મિત્રો અહીંયા આપણે અહીંયા પણ ટીક કરી લેવાનું છે. ટીક કર્યા પછી મેક પેમેન્ટ ઉપર ટીક કરી લેવાનું છે. એટલે કે તમે જો મેક પેમેન્ટ પર ટીક કરશો એટલે તમારે પચાસ રૂપિયા ફી ચૂકવવી પડશે pvc કાર્ડ માટે. અને ઉપર તમે જોઈ શકો છો એસવાળો તમારો ટ્રેકિંગ નંબર છે, એટલે તમારે આનો સ્ક્રીનશોટ ફોટો પણ પાડી લેવાનો છે. એટલે તમે આનો ટ્રેકિંગ તમે કરી શકો છો. ખાલી તમારે પચાસ રૂપિયાની ફી ભરવી પડશે. તો ચાલો હું મેક પેમેન્ટ પર સ્ટીક કરું છું. ટીક કર્યા પછી તમે અહીંયા તમારા બેંક દ્વારા પણ પચાસ રૂપિયા, ડેબિટ કાર્ડથી તમે પણ ફી ભરી શકો છો, બેંક નેટ બેન્કિંગથી પણ તમે ભરી શકો છો, યુપીઆઈથી પણ તમે પચાસ રૂપિયાની ફી ભરી શકો છો. તો હું અત્યારે ગૂગલ પે ઉપર પચાસ રૂપિયાની ચૂકવણી કરીશ. ફોનપે ઉપર તમે કરી શકો છો, પેટીએમ ઉપર કરી શકો છો.
તો અહીંયા ગૂગલ પેને આપણે ગોતી લેવાનું છે. આ રહ્યું મારું ગૂગલ પે. હવે મિત્રો, અહીંયા તમને બ્લર દેખાશે. તો અહીંયા પચાસ રૂપિયા તમારે ચૂકવી દેવાના છે.
આ રીતે તમે ઘરે બેઠા આધાર કાર્ડ પીવીસીનો ઓર્ડર કરી શકો છો. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક કરી દેજો અને જો નવા મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે.